ગુજરાતમાં પાટીદાર અનામત આંદોલન શરૂઆત કરી હતી એવી મુખ્ય બે સંસ્થાઓ અને પાસ સમિતિ અને એ સિવાય આંદોલનમાં જેટલા બી સક્રિય આગેવાનો હતા જેટલા અમારા તાલુકા જિલ્લાના કન્વીનરો હતા તમામ લોકોના જે મુખ્ય આંદોલનકારી હતા એવા તમામ આંદોલનકારીઓની આજે બેઠક મળી છે મુખ્ય વિષય તો પાટીદાર સમાજની ચિંતન શિબિરનું આજરોજ આયોજન કર્યું હતું આયોજનમાં મુખ્ય બાબત એ હતી કે લગભગ છેલ્લા એક વર્ષ એક દશક પછી આજે દસ વર્ષના અંતે આંદોલન થકી સમાજને શું મળ્યું છે અને એના મળ્યા પછી અને આજે સમાજમાં શું રહી જાય છે એટલે ભૌગોલિક પરિસ્થિતિનું અનુસંધાન જુદા જુદા જિલ્લા તાલુકાઓમાં નાના મોટા સમાજને અમુક પ્રશ્નો હોય જ છે એ તમામ પ્રશ્નોનું દસ વર્ષના અંતે અમે તમામ જે કન્વીનરો છીએ અને જે મુખ્ય આગેવાનો છીએ એક મહત્ત્વના નાના મોટા મુદ્દાઓ નીચે સુધી છેવાડાના માણસ સુધી મેં ચર્ચા કરતા હતા ત્યારબાદ જે ગંભીર જે મુદ્દાઓ છે કે જે સમાજના હૃદયસ્પર્શી મુદ્દાઓ કહેવાય એ લગભગ દસેક મુદ્દાનું આજે અમે મુદ્દા નક્કી કરી અને એના ઉપર નાનું ચિંતન કર્યું હતું આવનારા સમયમાં વધુ એ સારી રીતે સમાજમાં કઈ રીતે ઉપયોગી થઈ શકે કઈ રીતે સામાજિક લાભ મળી શકે ક્યાંય પણ આગળ ભવિષ્યમાં સરકારમાં રજૂઆત કરવાની હોય અને રજૂઆતના અંતે માત્ર પાટીદાર નહીં તમે જોઈ શકો છો આંદોલનથી પટેલ સમાજ સિવાય તમામ બીજા અન્ય સમાજોને પણ લાભ મળ્યા છે એ લાભની વિશેની ચર્ચા કરી સામાજિક મુદ્દાઓની ચર્ચા કરી છે મારા દીકરીઓની ચર્ચા કરી છે ખેડૂત લક્ષી ચર્ચા કરી છે તમામ મુદ્દાઓ વિશે અમે ટૂંકમાં સંક્ષિપ્તમાં ચર્ચા કરી છે અને આગામી આગામી સમયમાં ફરીથી અમે મળીશું અને અમારું એક પ્રતિનિધિ મંડળ પણ નક્કી કરીશું જે આગામી સમયમાં સરકાર સાથે વાટાઘાટો કરે કે સમાજમાં પણ ક્યાંય જવાનું હોય તો અમારા મંડળ તરફથી રજૂઆત કરીશું આવનારા હા તમે અરે જય સરદાર આજે દસ વર્ષ પછી પાટીદાર આંદોલન થી જેનો સમાજ જીવનમાં જન્મ થયો એવા ચહેરાઓની એક મુલાકાત એક ચિંતન શિબિર આયોજન થયું ચિંતન શિબિર સ્નેહ ઉમળકા ભેર ઘણી બધી ચર્ચાઓ થઈ અને 8 થી 10 જેટલા મુદ્દાઓ 8 થી 10 જેટલી માંગણીઓ ઉડીને આખે વળગી અને તમામ સમિતિએ પાસ એસપીજી અને બીજા આંદોલનકારીઓ હાથ ઊંચો કરી અને જય સરદારના નારા સાથે જે જે મુદ્દાઓને સહમતી આપી છે જે મુદ્દાઓ લઈ અને આવનારા દિવસોમાં ગુજરાતની સરકાર સામે રજૂઆત કરવામાં આવશે જન સમર્થન માટેના કાર્યક્રમો કરવામાં આવશે જે જે પ્લેટફોર્મ છે કઈ રીતે સમાજનો અવાજ જેને સંભળાવો છે એના કાન સુધી પહોંચે એના માટે જે પણ કરવું પડશે એ કરવાની જય સરદારના નારા સાથે આખી ગુજરાતની સમિતિએ ખાતરી આપી છે

ક્યાંય પ્રેમ પ્રેમ હોય ને એ પંદર દિવસ પછી મિલકત માં ભાગ ની નોટિસ આવે મિલકત માં ભાગ નું ઠેકાણું પડે તો ઠીક છે તો બે મહિના માં છૂટું થાય ને દીકરી ઘરે પાછી આવે આ એક બહુ મોટું રેકેટ ચાલે આ રેકેટ માં સરકાર ને રજૂઆત છે કે કાં તો દીકરી ની લગ્ન કરવા માટે ની મેચ્યોરિટી એજ વધારવામાં આવે લગ્ન ની નોંધણી હોય મહેસાણા ના યુગલ રાજસ્થાન નું સર્ટિફિકેટ આવે ગોધરાનું સર્ટિફિકેટ આવે લગ્ન ની નોંધણી સ્થાનિક કક્ષાએ રજિસ્ટર મારતા અને ત્રીજી રજૂઆત એ કરવામાં આવશે કે માતા अथवा પિતાની સંમતિની એક કોક લીગલ ફોર્માલિટીની વ્યવસ્થા પણ સરકાર કરે ઉત્તર પ્રદેશની સરકારે આ દિશામાં રીસેન્ટલી હમણાં એક ગેજેટ બહાર પાડ્યો છે ગુજરાતની સરકાર પણ આ દિશામાં કામ કરે બીજું અત્યારે હાલ ગુજરાતના તમામ યુવાનો તમામ તરુણો અને તમામ સમાજો સૌથી મોટો ચિંતાનો વિષય છે ઓનલાઈન ગેમિંગ ઓનલાઈન ગેમ્બલિંગ ઓનલાઈન ચીટિંગ ઓનલાઈન ગેમ રમાડે ઓનલાઈન ગેમ્બલિંગ ના રવાડે ચડાવે ઓનલાઈન સટ્ટામાં પૈસા હારી જાય એને ધમકી આપે એ જ લોકો એને 8 10 ટકા વ્યાજે પૈસા આપે અને પછી વ્યાજખોરીનો આતંક મચાવે અને એના બાપની જમીન પડાઈ આ એક બહુ મોટું દૂષણ છે સરકાર આની ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ લાદે જેથી ગુજરાતનો કોઈ પણ સમાજનો યુવાન આ ગેમિંગના રવાડે આ સટ્ટાના રવાડે આ વ્યાજના દુષ્ચક્રમાં ફસાય નહીં અને કોઈ યુવાનને કેના એના માતા પિતા આત્મહત્યા ના કરવી પડે કે એમની જમીન કે ઘર ગુજરાતના લુખાઓ લખાઈ ના જાય આના માટે સરકાર કડક પગલાં લે એના પછીનો સૌથી મોટો વિષય છે સામાજિક સુરક્ષા સામાજિક અસુરક્ષાની વાતો ઘણી બધી જગ્યાએ થાય છે ઘણી બધી જગ્યાએ અનુભવ રહી વાત સ્પષ્ટાપૂર્વક વાત કરીએ કે ગોંડલ નો જે ઇન્સિડન્ટ છે ગોંડલમાં વાત ખાલી ખાલી કયો સમાજનો ધારાસભ્ય બને કયા સમાજ નો સાંસદ સભ્ય બને એની વાત નથી પણ અલ્પેશવી અંદર મિટિંગમાં વાત કરી કે અંદર ગોંડલની મુલાકાતે હોય ગલ્લેથી બેઠો બેઠો વિચારો સ્માઈલ આપે હંતે ના મોંગૂઠો કરે હાથ આમ આમ કરે પોતાનું સમર્થન પણ એને બીક લાગે જો મારી દુકાનમાંથી હું બહાર આવીશ મારો ફોટો પડી જશે તો મારો ધંધો બંધ થઈ જશે અને અમારા મેં તાકાત નથી કોઈનો ધંધો અમે ચાલુ કરાવીએ આર્થિક રીતે એટલે ગુજરાતમાં આવું વાતાવરણ ક્યાંય પણ ના હોવું જોઈએ કોઈ પણ સમાજ કોઈ પણ વ્યક્તિ કોઈના પણ દબાણમાં ના રહે એવા ભયમુક્ત વાતાવરણનું સર્જન કરવાની જવાબદારી ગુજરાત ની સરકાર ની છે રાજકોટના ગોંડલમાં સરકારે કાયદો વ્યવસ્થા અને લઈ અને એને સમર્થન આપવા જો આવું છે કે એને સહકાર આપવો દે તો એને કોઈના બાપ ની બીક ના લાગવી જોઈએ આ ભય ગોંડલ સર્જન ગુજરાત ની સરકારે કરવી જોઈએ આ સૌથી મોટો આક્રમક રીતે રજૂ થયેલો આ મુદ્દો છે બીજી વાત એ છે કે હમણાંને હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ઓબીસી અનામત દાખલ કરવામાં આવી છે ઓબીસી સમાજને પોતાના અનામતના ક્રાઇટેરિયા પ્રમાણે સ્થાનિક સ્વરાજમાં પ્રતિનિધિત્વ મળે છે એની સીટો મળે છે અને ઓબીસી અનામતનો લાભ મળે છે તો અમે પણ બહુ બધા સંઘર્ષ કરી બહુ બધી મહેનત કરી અને આર્થિક ધોરણે અનામત સમાજને મળેલી છે બિન અનામત વર્ગના લોકોને તો બિન અનામત વર્ગના લોકોને જે આર્થિક ધોરણે અનામત મળી છે એ ગ્રામ પંચાયત કક્ષાએ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં બિન અનામત વર્ગના જે આયોગ અને બિન અનામત વર્ગની જે EWS ની જે અનામત છે તો એ ચૂંટણીમાં પણ બિન અનામત વર્ગના આર્થિક રીતે પછાત લોકોને ચૂંટણીમાં પણ પ્રતિનિધિત્વનો એક ઓબીસી ને સમકક્ષ મોકો મળે અને એમાં જે કરવું પડે એની સરકાર વ્યવસ્થા કરે અમુક કેસો એવા છે હજુય કે કોઈના કોઈ ટેકનિકલ કારણોસર ખેચાવાના બાકી રહી ગયા એની પ્રક્રિયામાં જે ટેકનિકલ એ પૂરી કરી અને કેસો તકે માટે પ્રયત્ન કરીશું કરમસદ એ આણંદ નગરપાલિકામાં ભળી રહ્યું છે અને સરદાર સાહેબની આઈડેન્ટિટી સરદાર સાહેબનું ધામ કરમસદ ધામ એની આઈડેન્ટિટી નારે અને આણંદ મહાનગરપાલિકામાં એ આઈડેન્ટિટી ભૂસાઈ જાય એટલે કરમસદને એક કરમસદ ધામ કે સરદાર ધામ તરીકે સરકાર વિકસાવે એના માટે અલગ બજેટ પાડવે અને એક યાત્રાધામ જેમ વિકસાવતા હોય દેશના તમામ લોકોનું કરમસદ સરદાર સાહેબની ભૂમિ યાત્રાધામ છે એટલે કરમસદને મહાનગરપાલિકામાંથી અલગ રાખી અલગ આઈડેન્ટિટી રાખવામાં આવે અને એનો યાત્રાધામ તરીકે

વેલામ વેલી તકે લાભ મળે એવી વિચારધારા સાથેના ચેરમેનની અને અધિકારીઓની નિમણૂક કરવામાં આવે અને દર વર્ષે એ બજેટ જે સાતસો કરોડનું છે એ વપરાઈ જાય અને દર વર્ષે બાર ટકા પ્રમાણે એ બજેટમાં પણ સરકાર વધારો કરે જેથી બિન અનામત વર્ગના આર્થિક રીતે પછાત લોકો છે આર્થિક રીતે પછાત વિદ્યાર્થીઓ છે એ પણ પોતાના સારા ભવિષ્યનું નિર્માણ કરી શકે આ બધા મુદ્દા બાબતે વિગતવાર ચર્ચા થઈ દે અને પાટીદાર આંદોલનની સમિતિએ સામૂહિક આમાં સહમતિ આપી દે અને આવનારા દિવસોમાં નેક્સ્ટ વીક કે પછીના વીક પાટીદાર આંદોલનના જે કન્વીનરો છે એમાંથી પચાસ સો કે પચ પચીસ જેટલા જણ નક્કી થાય સન્માનનીય મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રીનો સમય લઈ અને આ મુદ્દાની વ્યક્તિગત રજૂઆત કરવાનો પણ પ્રયત્ન કરશે અને રજવાતના પ્લેટફોર્મ થી જે મેક્સિમમ મહત્તમ સોલ્યુશન આવે એવા પ્રયત્નો અમે કરવાના છીએ એટલે નેક્સ્ટ વીક કે પછીના વીક જ્યારે પણ મુખ્યમંત્રી શ્રીનો સમયની અનુકૂળતા હોય અમે વાત કરવા જઈશું ને

વરુણ ને પકાલાલ બદલાતા રહેશે સમાજ એમને અમે કોઈને પર્ટિક્યુલર સોશિયલ મીડિયા અને તમારા જેવા મીડિયા માધ્યમથી જ આ સમાચાર મોકલ્યા છે કે પાટીદાર આંદોલન જે પણ મુખ્ય ચહેરા હતા અને જેને હજુ પણ સમાજના પ્રાણ પ્રશ્નોમાં રસ છે એ આવે કોઈ રાજકીય પાર્ટી કોઈ રાજકીય પદ નો બાદ નથી જેને આવતું એ આયા છે નથી આવું એ નથી આયા નહી આવવાના કારણો ના આવનાર જ આપી શકે હું આપી શકવા સક્ષમ નથી